અમદાવાદના હાથીજણ પાસે આવેલા વિવેકાનંદનગર પોલીસ દ્વારા વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરાવવા રાજ્ય સરકારની ખાસ ડ્રાઈવ અંતર્ગત એક લોક દરબારનું આયોજન કરાયું હતું. તો લોક દરબારમાં વ્યાજખોરો અને તેના વિષચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને આ ચુંગલમાંથી કઈ રીતે મુક્ત થઈ શકાય તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિવેકાનંદ નગરના નાગરિકો તેમજ નાના વેપારીઓ અને મજૂર વર્ગને આમંત્રિત કરી પોલીસના અધિકારીઓ દ્વારા કાયદાની સમજ આપવામાં આવી હતી. તો આ પ્રસંગે સામાન્ય નાગરિક જે કોઈ વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા હોય તેવાને પોલીસ તેમાંથી મુક્ત કરાવવા બનતા પગલાં ભરશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. જો અરજદાર પાસેથી વ્યાજખોરે ખોટી રીતે નાણાં પડાવ્યા હોય તો તે નાણાં પરત પર આપવાનો અભિગમ તેમજ વ્યાજખોરોને પણ કડક શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું છે કે વ્યાજખોરી સદંતર નાબૂદ કરવાની દિશામાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ લોકદરબારમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.